હું તમારા માટે આજે એકદમ નવી રેસીપી લઈને આવી છું, જે છે ઉંબાડિયું. ઉંબાડિયું બનાવવાની સામગ્રી: લીલા ધાણા, લીલું લસણ, લીલી હળદર, 3 નંગ રીંગણ અને પાપડી વાલોર, સક્કરિયા, બટાકા અને રતાળું લીધેલું. એક વાસણમાં પાપડી વાલોર લઈ લો, એમાં લીલા લસણ, લીલા ધાણા અને લીલા મરચાંની ચટણી ઉમેરો. આના પછી એમાં સ્વાદ મુજબ મીઠું, મરચું, ગરમ મસાલો, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને અડધી ચમચી અજમો લઈ લો. આ મસાલાને સારી રીતે હાથેથી મિક્સ કરો. એકદમ સારી રીતે મિક્સ કરી લેવો. સારી રીતે મિક્સ કર્યા પછી આપણે અલગથી મસાલો બનાવીશું બટાકા, રીંગણ અને સક્કરિયા અને રતાળા માટેનો. જે ચટણી બનાવેલી હતી એમાંથી અલગ મસાલો કરો, જેમાં મીઠું, ગરમ મસાલો, હળદર, અજમો, ધાણા જીરું પાવડર, થોડું મીઠું મેં સ્વાદ પ્રમાણે લીધું છે અને બધું સારી રીતે મિક્સ કરી લેવું. પછી બટાકાને આ રીતે કાપીને એમાં બધો મસાલો ભરી લેવો. સરસ રીતે મસાલો ભરવો. આ રીતે મેં બધો મસાલો બટાકામાં ભરી લીધો છે. પછી મેં અહીંયા સક્કરિયા અને રતાળાને લઈ તેમાં બધી ચટણી મિક્સ કરી લીધી છે, જેથી કરીને તેમાં પણ સરસ ટેસ્ટ આવે. ચટણીને બધામાં સારી રીતે મિક્સ કરી લો. જે ઉંબાડિયાનો ટેસ્ટ છે તે આ ચટણીના લીધે જ આવે છે, તેથી કરી ચટણી પરફેક્ટ બનાવી. મેં અહીંયા ઉંબાડિયું બનાવવા માટે એક ઘડો લીધો છે. હવે એમાં હું થોડી પાલક મૂકીશ, જેથી કરીને મારું ઉંબાડિયું નીચેથી બળે નહીં અને ચોંટી ના જાય. એના માટે એમાં થોડી પાલક ગોઠવતી જઈશ અને સારી રીતે પાલક મૂક્યા પછી હું એમાં મસાલા પાપડી મૂકી. હવે એમાં થોડા બટાકા મૂકીશ. થોડું સક્કરિયું અને જે રતાળું હતું એ મૂકીશ. આવી રીતે બધું એક ઉપર એક બધું ગોઠવી દો. પછી લાસ્ટમાં હું 2 રીંગણ મૂકીશ. આમાં મેં થોડું ફુદીનો પણ લીધું છે સારી સુગંધ માટે. અને હવે છેલ્લે પાલક મૂકી અને છેલ્લે જે વધેલી આપણી વાલોર પાપડી હતી તે મૂકી એકદમ સારી રીતે ફિટ કરી લેવું.
હવે પાલકના પત્તા લઈને એકદમ ફિટ કરી લો, જેથી કરીને આપણો બનાવેલો મસાલો બહાર ના નીકળે. આ ઉંબાડિયાની બનાવવાની અલગ જ રીત છે, જે હું તમને આગળ બતાવું છું. મેં આવી રીતે 2-3 પાપડી અલગથી નીચે મૂકી છે અને પછી હવે આપણે જે મસાલો બનાવેલું જે ગળો હતો એને આવી રીતે ઊંધો મૂકી દઈએ. હવે એને ગોળ ગોળ આપણે થોડા લાકડા મૂકીએ અને છાણના ટુકડા મૂકીએ. એકદમ ગોળ ગોળ મૂકી દેવા, જેથી કરી જ્યારે એ શેકાય તો બધી બાજુથી સરસ રીતે શેકાઈ જવું જોઈએ. અને આવી રીતે ગુજરાતીની અલગ અલગ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો પ્લીઝ. ઉંબાડિયાને ચડવા માટે 1થી 1.5 કલાક જેવો સમય લાગે છે. સરસ રીતે ગોળ ગોળ સળગાવવું, જેથી કરીને ઉંબાડિયું એકદમ સારી રીતે ચડી જાય. મેં પણ આ રેસીપી પહેલી વાર જ ટ્રાય કરી છે, પણ એકદમ સરસ બની છે ઉંબાડિયું. કોને કોને ઉંબાડિયું ગમે છે તે લાઈક કરે. તો તૈયાર છે આપણું ઉંબાડિયું. આ ઉંબાડિયું તમે લીલી ચટણી અને છાશ જોડે પણ ખાઈ શકો છો. Thank you મારો વિડીયો જોવા માટે. જય માતાજી.